ઢોકળાનું દળેલું છે અને ખાટા ઢોકળા બનાવવાના છે કાલે આપણે, એટલે આ સાંજે આપણે પલાળી દેવું પડે. તો હાલો આપણે એને પલાળી મૂકી દઈએ અને સવારે ઢોકળા બનાવવાના છે, તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. તો સાઈઝ નાખીને આપણે પલાળી દઈશું. ખાટી સાઈઝ હોય ને તો ઢોકળા સરસ થાય, કેમ કે હવે રાતે જ પલાળવું પડે તો જ આપણે આને આથો આવે, નકર આથો આવે નહીં. તો જો હાલ આપણે પલાળી દીધું છે, જોઈ લો તમે. હાલો હવે આપણે ઢાંકીને મૂકી દેવાનું છે અને હવા થાય તો આવી જાય. તમને બતાવીશ કેવો સરસ આથો આવી ગયો છે. તો હાલો જો આપણે આથો મૂકી દેવાનો છે પલાળીને, આપણે આથો હવા થાય તો આથો આવી જાય. તો હાલો આપણે ઢાંકણું ઢાંકી દઈએ, ડબ્બાને ઢાંકી દઈએ. હવા તમને બતાવીશ કેવો સરસ આપણો આથો આવી ગયો છે. જય ભોળાનાથ, કેમ છે બધાને? તો જો આજ અમારે છે ઢોકળાનો પ્રોગ્રામ, ખાટા ઢોકળાનો પ્રોગ્રામ. તો હાલો આગળ વિડીયામાં બનાવી જો કે મારા ઢોકળા કેવા બને છે. અને કાલ સાંજે આપણે આથો નાખી દીધો હતો, એટલે આથો આપણે સરસ મજાનો આવી ગયો છે અને તડકો મૂકી દીધો છે અને આપણે 10 વાગી ગયા છે, નવરા થઈ ગયા છે. તો હાલો હું તમને બતાવી દઉં કે આપણો આથો કેવો આવ્યો છે. તો અહીંયા આપણે તડકે મૂકી દીધો છે, હાલો આપણે અંદર લઈ લઈએ. તો જો આપણે મસ્તીનો સરસ મજાનો કેવો સરસ આથો આવી ગયો, જુઓ તમે. તો આપણે ભજીયામાં નાખવાના સોડા લઈ લીધા છે, તો હાલો આપણે નાખી દઈએ. હવે નાખી દઈએ આપણે મીઠું. તો હાલો આપણે હલાવી નાખી. તો હાલો આમાં આપણે સોડા અને મીઠું બે નાખી દીધું છે. જો આપણે ફૂલીને દડા જેવું થઈ ગયું છે. જો આથો આપણે એક નંબર આથો આવી ગયો છે. જો માર તો આથો બહુ સરસ આવે છે મારથી તો, અને ઢોકળા સરસ બને છે. તો આગળ વિડીયોમાં તમે બનાવી લેજો ને. તો હાલો આપણે મીઠું ને સોડા નાખી દે છે, તો આપણે નાખી દઈશું હવે કોથમીર અને મરચાં, મસાલોને મિક્સ કરી દઈએ છીએ. અને મસાલો મિક્સ કરી દીધો, હવે આપણે નાખી દઈએ હળદર.
તો જો આપણે બધો મસાલો નાખી દીધો છે, મરચાં અને કોથમીર ને એવું બધું નાખી દીધું છે, લીંબુ ને મીઠું ને સોડા ને એવું. તો આથો આપણો સરસ આવી ગયો છે. તો જો અહીંયા આપણે વાટકીમાં બધામાં તેલ લગાડીને બધું તૈયાર કરી લીધું છે. તો હાલો જો અહીંયા આપણે ઢોકળીયું મૂકી દીધું છે, પાણી ઉકળવા મૂકી દીધું છે. હાલો આપણે મૂકી દઈએ હવે બાફવા. ડીશો મૂકી દીધી છે, હવે ઢાંકી દઈએ. હવે આપણે 10-15 મિનિટ ચડવા દેવાના છે, ત્યાં આપણે ઢોકળા સડી જાય ત્યાં આપણે વાટકી તૈયાર કરી લઈએ. જો અહીં ડીશો સડી ગઈ છે. હવે આપણે વાટકીમાં ચટણીને એવું નાખીને આપણે મૂકવાની છે. ડીશ ઉતારી લઈએ. વાટકીઓ મૂકી દીધી છે આપણે. હવે ચટણી હો અમે તો નાખી છે, બહુ સરસ થાય, સ્વાદ મસ્ત આવે. તો આપણે હવે ઢોકળા થઈ ગયા છે તૈયાર અને વાટકી મસ્તીની ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. તમે જોવો તો મોઢામાં પાણી આવી જાય એવા સરસ ઢોકળા બન્યા છે. તો હાલો બધા ઢોકળા ખાવા અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સારા બન્યા તો કોમેન્ટ કરીને કહેજો કે કેવા ઢોકળા બન્યા છે. વાટકીઓ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. તો ઢોકળા જો આપણા થઈ ગયા છે.
ચટણી વાળા આપણે ઇડલી.
ચોળી આવા સરસ પોસા પોસા થયા છે. જો ખમણ જેવા હો, કાંઈ ઘટે નહીં. આમ કરો, જો આવી જાઓ પોચા પોચા ખમણ જેવા ખાવા ઢોકળા. હાલો આપણા ગરમ ગરમ જમવા બેસી જાય તો આવી જાય બધા ઢોકળા ખાવા. તો આપણા ઢોકળા જો ખમણ જેવા થયા છે સાયદા. તો હાલો આપણે આનો વઘાર કરવાનો છે ઢોકળાનો. તો હાલો આપણે નાખી દઈએ રાઈ. હાલો આપણે નાખી મીઠો લીમડો. પછી આપણે નાખી દઈએ ઢોકળા. સેવ ખમણી બનાવી. ખમણ જેવો સરસ સ્વાદ આવશે ને અસલ થયા છે રાયદા ને ખટુંબડા મસ્ત થયા. એટલે હાલો તમે આગળ વિડીયોમાં જોજો. અમારે સેવ ખમણી હોતાને આપણે બનાવવાની છે.
હાલો, તો આપણે ઢોકળાનો વઘાર થઈ ગયો છે. હવે આપણે લાલ જવાબ ચટણી બનાવી નાખી. હાલો, આપણે સેવ ખમણીનો પ્રોગ્રામ છે તો વિડીયોમાં બના રહેજો કે મારી સેવ ખમણી કેવી બની કમ્પ્લીટ તૈયાર થાય છે. તો જો સરસ બની હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. દાડમ અને અહીંયા છે તીખી સેવ, આ છે આપણે મોળી સેવ, ડુંગળી અને જો અહીંયા આપણે છે ત્રણ ડીશ તૈયાર અને અહીંયા છે લાલ જવાબ ચટણી ને અહીંયા છે સાસ. જો આપણે લાલ જવાબ ચટણી નાખી દઈએ છીએ. હાલો, હવે આપણે નાખી ડુંગળી. હાલો, હવે નાખી આપણે. હાલો, આપણે હવે નાખી દઈએ આપણે તીખી સેવ. તીખી સેવ હોય ને તો સ્વાદ થોડો ખારો આવે મસ્તીનો. હાલો, હવે આપણે નાખી દઈએ આપણે દાડમના બી. તો હાલો, આપણે પાછી ઉપર થોડીક લાલ જવાબ ચટણી નાખી દઈએ છીએ. તો હાલો, આપણી ડીશ બની થઈ ગઈ છે તૈયાર. તો આવી જાવ બધા સેવ ખમણી ખાવા.
તો જો હાલો, સેવ ખમણી થઈ ગઈ છે તૈયાર. હવે ટેસ્ટ કરી મમ્મીને કેવી કેવી બની છે. હાલો, કોને સેવ ખમણી ભાવે છે કોમેન્ટ કરજો.
મારી સેવ ખમણી તમને જો સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરીને કહી દેજો કેવી બની છે. બે ડીશ તૈયાર થઈ ગઈ છે, ભવદીપની ને રીધિની. હવે આપણે એક આપણી ડીશ બનાવવાની બાકી રહી છે. હાલો, બનાવી નાખી અને ભવદીપને રીધિને દઈ દઈ જમવા. હવે તો મારી ડીશ તૈયાર થઈ ગઈ છે. અહીંયા થઈ ગઈ છે ભવદીપની ડીશ તૈયાર, હવે રીધિની ડીશ તૈયાર થઈ ગઈ છે. હાલો, બધા બે જઈ જમવા.